હેલો મિત્રો, કેમ છો? આજે મિત્રો ઉતરાયણ નો તહેવાર છે અને આપણે ફરી આજનો આપણો બ્લોગ છે આજે ઉત્તરાયણનો સ્પેશિયલ. મિત્રો, આવી ગયા છે ધાબા ઉપર અને કાલે 13 તારીખના દિવસે મિત્રો બોટાદ માર્કેટની અંદર વહી ગયો હતો. એટલે તમને વાત કરું મિત્રો, માર્કેટની અંદર વહી ગયો ને તો છોકરાને ખબર નહીં હોય, પતંગ દોરા આપણે લાવીને મૂક્યા છે અને ખબર નહીં હોય ને છોકરા વહી ગયા ધાબા ઉપર. એમને એમ કે પપ્પા કંઈ નહીં લાવ્યા હોય, પણ જઈ રહ્યા છીએ ધાબા ઉપર. શું જોયું છે કે છોકરાને કેવું લાગે છે કે પતંગ દોરા વગરના ચારના બીજાના દોરે પતંગ સગાવે છે. પણ હવે આપણે ધાબા પર જઈને જોઈ આવશું કેવી મજા આવે છે મિત્રો, છોકરા કેટલા ખુશ થાય છે. તો કન્ટિન્યુ બને રહેજો. આપણે અહીંથી જઈએ. જો આ એક ભાણી અમારે અહીં બે છે, જો એક મામા શું કરી રહ્યા છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ ધાબા પર મિત્રો. ઉતરાયણ નો તહેવાર જોઈશે ને કેવી મજા આવશે એ પણ તમને જોવા મળશે. મિત્રો, જઈ રહ્યા ધાબા પર, જોયે પ્રદીપનું કેવું રિએક્શન છે. ચારનો રાહ જોઈ રહ્યો છે, પપ્પા કંઈ લાયા નથી, પપ્પા કંઈ લાયા નથી. આ બધું લઈને મિત્રો ધીમે ધીમે જઈ રહ્યો ધાબા પર પતંગને દોરાને જોઈ પછી આપણે જોઈ. મિત્રો, લાઇટ નથી એટલે બીજે બીજે બંધ છે અને આવી ગયા છે ધાબા ઉપર. છોકરા રમી રહ્યા અને પતંગ ઉડી રહે છે. પ્રદીપ, પ્રદીપ, એલા તું જ્યાં તો આ તને ખબર નથી ને?
ના ના, મને ખબર
એલા હાંજનું લાવીને મૂક્યો, હાંજનું એમ સાંજે હુઈ ગયો તો હવે રાજી ને?
તો હુઈ ગયો તો હાજી. હા.
વાહ વાહ પ્રદીપ, આ કેટલા પતંગ સગી?
ઓ પતંગ સગે હે.
પતંગ સગી રહ્યા છે ફૂલ અને અપુ સગાવી રહ્યો છે પતંગને. જોવા ફિરકી નીચે પડી, ચાલવા વાળું કોઈ છે ને અત્યારે. આ બધા પતંગ એવી રીતના કંઈક સગી રહ્યા છે. જો વાહ ભાઈ વાહ, એટલે ઉતરાયણ પણ બધા ધાબા પર જ લાગે છે. અને ડીજે છે એમને વાગતો આપણે ગામમાં કોઈનું
નથી, લાઈટ નથી કોઈ.
લાઇટ નથી. વાહ ભાઈ વાહ, લાઇટ નથી, નકર તો ધબધબાટી બોલતી હોય ગીતની. જો છોકરા એલા એલા ખેંચ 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 મારી ધાબા પર. મિત્રો, આવી રીતના ઉતરાયણ નો તહેવાર છે. પતંગ સગાવી રહ્યા, અપ્પુ ખેંચ મારે, એનું જાય કે બીજાનું જાય. જો એનું પતંગ તમને દેખાડું મિત્રો. એટલે બહુ આગું પતંગ છે, દેખાડો ને મિત્રો પતંગ. જોયું? આગળ કાનો હે, નામ એનું કાન છે ને એમાં બધા કાનો કેવી. શું થયું? ઈ કાનો હે, આ કાનો હે, હે કાના, હે કાના, શું કેસ તું? પતંગ સગાવા આવ્યો હું તો સગાઈ જ કરો. ઘડીક રહે, વાગે નહીં, જોવું પડે ને પાછું, દોરા વાગી ન જાય તને. મિત્રો, અહીં ઉતરાયણ નો તહેવાર છે મિત્રો. જો પતંગ આપણે સગાવી રહ્યા છીએ. હવે કટ લાગી ગયા છે ને ધીમું ધીમું ઢીલ જઈ રહી છે. પતંગ આપણું નીચે જઈ રહી છે. તાણ તાણ કરતો ને નીચે જાય છે પતંગ. પતંગ ઉડાડતા ઉડાડતા મિત્રો આપણે આવી ગયા છીએ નીચે. નીચે આવી ગયા છીએ, જવાનું છે મહેમાન ગતિએ. તો આ ફૂલ તૈયાર થઈ ગયા છે ને?
ફૂલ તૈયાર હો.
ફૂલ તૈયાર થઈ અને ક્યાં જવાનું છે?
બધાને જય માતાજી. તો આપણે જવાનું છે મોટા બેનના ઘરે, ખીચડો દેવા જવાનું છે.
ખીચડો દેવા જવાનું છે એમને. અમારે ઉત્તરાયણનો આપણે એવા તહેવારની અંદર ખીચડો દેવાનું આવું બધું આવે, એટલે બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. અને પતંગ ઉડાડી અને હવે ટાઈમ મળી ગયો છે તો જઈશું ને.
હા, જઈશું.
તો આપણે આ નખ ને એવું બધું રંગવું જોઈશે.
રંગવાના જ હોય જ તે ને.
બરોબર. અને આ શું લીધું?
હાડી.
હાડી લીધી છે એમને.
હા,
એ શું કામ?
ખીરના ખીચડાની હાડી, કપડા.
બરાબર, મોટા બેન માટે હાડી લીધી છે. અને હવે પછી આપણે નીકળશું અને જઈશું. તમે મિત્રો કન્ટિન્યુ બને રહેજો, મજા આવશે. જવાનું છે મહેમાન ગતિએ. આવી ગયો છે પ્રદીપ. પ્રદીપ પતંગ ઉડાડતો ઉડાડતો એ કે હાલો મારે પણ આવવું છે ફઈના ઘીરે, એટલે પ્રદીપને પણ લઈ જવાનો. કા પ્રદીપ છૂટા લઈને આવ્યો?
હા હા હા.
પ્રદીપ છૂટા લાવ્યો, જો દેખાડી દો. વાવ, છૂટા. હવે છૂટા પણ આવી ગયા છે અને આપણે ધીમા ધીમા થઈશું હાલતા. એલા કેટલા બકરા આમાં મળ્યા પ્રદીપ?
કેટલા
એલા કેટલા બકરા! ઓહો,
હજુ તો હાલાત આવે છે, આમ જોવો તો ખરા.
આપણે જતા હતા ગાય, કીધું ગાય નીકળ્યા છે અને બકરા આમાં મળ્યા. જો બકરાનું ધાણ. ફાઇનલી મિત્રો આપણે મહેમાન ગતિ ગયા હતો ને, મહેમાન ગતિ કરી અને ઘરે ગયા છીએ. ત્યાંનો બ્લોગ મિત્રો એટલે નતો બનાવ્યો, શરમ લાગતી, સાચું કહું ને તો. હગાવાલામાં જઈ હજુ આપણે બ્લોગ બનાવવામાં ઘણું બધું કહેવરાવે છે, ન બોલી શકીએ અને શરમ લાગે, એટલે ત્યાંનો આપણે વિડીયો નથી લીધો મિત્રો. હવે ગયા છીએ ઘરે અને ઘરે જો છોકરા આવી ગયા છે રમવા. શું કે પેલી?
રસોઈનું કામ હાલે.
કઈ નહીં, કે કઈ નહીં. અને કાં અહીંયા તું કઈ બોલી જ નહીં.
અહીંયા ન બોલી કે ને આ જો ઘરે જો બટેકા કોણ પ્રોગ્રામ છે.
ફરીને આજે એકવાર ફરીને ઉતરાયણનો તહેવાર છે મિત્રો, એટલે બટાકા પૌવાનો પ્રોગ્રામ છે.
ફરી.
બટાકા પૌવાના લાડવા આપણે તમે જોયો છે, એક બ્લોગ આપણે એનો લીધો હતો કે બટાકા પૌવાના લાડવા આપણે આજે ઉત્તરાયણના દિવસે આમ તો આજે પ્રોગ્રામ કરી નાખ્યો કે હા જાનુ જાનુ ને બલી બે આવ્યા છે બેહવા, કે હાલો દાદાને ઘરે બેહવા જઈએ. તમને મિત્રો ખબર છે, વારંવાર આપણે છોકરા આપણા ઘરે બેહવા આવ્યા હોય તો આવતા હોય.
એટલે આજનો બ્લોગ કંઈક ઉત્તરાયણનો આવી રીતનો બ્લોગ હતો આપણો. એ તમે કેવું ભૂલી ગયો, ધરમશી બીકે વ્લોગ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી વાળો ચારે કરશો. હજુ તમે સબસ્ક્રાઈબ નથી કર્યો ચેનલને, લાઈક નથી કરતા, કરી વાળો કરી વાળો અત્યારે ને અત્યારે. મળશું એ મિત્રો ફરી નવા વ્લોગમાં. બધા મિત્રોને ધરમશીભાઈના જય માતાજી.